મિત્રો, આજે મેં અનુભવેલી એક પીડાદાયક સત્ય ઘટના તમને જણાવવા માગું છું. આજે હું રસ્તા પર જઈ રહ્યો હતો ત્યારે મેં એક અબોલ જીવ કૂતરાને કર્કશ અવાજે ટળવળતા જોયો, જે કૂતરાને જોઈને એના માથાના ભાગે ઈજા કરી હોય એવું જણાતા તે ઊભા થઈ શકતો ના હોય. અમે તાત્કાલિક ધાનેરામાં કાર્યરત જીવદયા રથને કોલ કર્યો અને એ લોકો તાત્કાલિક આવી પણ ગયા અને કૂતરાની સારવાર કરી અને જેનાથી કૂતરાની પીડામાં રાહત થતાં તે શાંત થયો અને જાણે તે અમે લોકોને એ રીતે દયામણી નજરે જોઈ રહ્યો હતો કે જેને દેખીને આપણને પણ એક વખત વિચાર આવી જાય. આ ઘટના પછી આપ સૌને એક વિનંતી કરવી હતી, માટે જ આ વીડિયો બનાવવો પડ્યો. મિત્રો, અબોલ જીવ પર જ્યારે આ રીતે તમે ઘા કરશો ત્યારે તે બોલી નથી શકતું, પણ તેની પણ પીડા થતી હોય છે.